જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભગવાનને પહેલાં યાદ કરી, પછી આગળ આપણે બીજું બધું ઘરનું કામ થાય. હવે સૂર્ય ભગવાનને યાદ કરે, સૂર્ય ભગવાનને પાણી ચડાવી.
ઓમ સૂર્યાય નમઃ, મિત્રાય નમઃ, આદિત્યાય નમઃ, ભાસ્કરાય હિરણ્યગર્ભાય નમઃ, ઓમ ભાનવે નમઃ, પુષ્ણે નમઃ, સવિત્રે નમઃ, ખગાય નમઃ, ઓમ તારાય નમઃ, ગંગાય નમઃ, નમઃ પવિત્ર્ય નમઃ, જય સૂર્ય. મારે ઘેર મારે ઘેર શેતનું સન્માન હો, શૈતાનનું નહીં. મારે ઘેર મહાલક્ષ્મીનું લક્ષ્મી
હવે ઉંબરા પૂજા કાયમીના જે નિયમ પ્રમાણે જે કરતા હોય એ બધું. શું બનાવે? રોટલી બનાવે?
ના, આજ મેં કીધું પરોઠા બનાવી દો, રવિવાર છે ને તો.
બરાબર.
રવિવાર છે.
નાસ્તામાં આજે પરોઠા, ચા, દહીં.
હા હા
તો હાલો લઈ લઈ, નાસ્તો કરી લઈ.
હા, હમણાં જ, એક જ મિનિટ.
હા, જલ્દી કર, મોડું છે, નવ વાગી ગયા.
હા, પણ હવે જરાક આ ફટાફટ પાપડ શેકી દઉં.
હા, પછી અમારે જવું હોય.
હા હા હા, ના, હમણાં જ, એક જ મિનિટ. આજ રવિવાર છે એટલે.
આજ રવિવાર છે એટલે હું નિરાત હોય.
હા હા હા, જરાક આમ તેમ વહેલા મોડું હાલે, બરાબર.
હાલો,
હાલો બધા નાસ્તો કરવા. આજ રવિવાર છે એટલે શાંતિથી નાસ્તો થાય, બાકી તો દોડા દોડી.
શાંતિથી નાસ્તો.
હા, એ દોડા દોડી હોય.
દોડા દોડી. આજ મોડું એ થઈ ગયું ને,
હા, રવિવાર એટલે જરાક શાંતિ, એટલે મોડું થાય ને, એ મોડું થાય.
મોડું થઈ જાય. શું છે આજે નાસ્તામાં?
બસ પરોઠા, દહીં ને ચા, પાપડ.
પરોઠા, દહીં, ચા, પાપડ. સરસ. ચાલો,
આવી જાવ બધા નાસ્તો કરવા.
કેવાનું શાક બનાવે?
કારેલા, બટેટા, ડુંગળી.
કારેલા, બટેટા, ડુંગળી.
ડુંગળી
વાહ, બધું મિક્સ.
મિક્સ. હા, મને કારેલા ન ભાવે એટલે બટેટા ડુંગળી નાખું તો મારે.
તો કેના તો કારેલા કેને ભાવે?
હા, એટલે હું ખાઈશ પણ જરાક
એમને તો કારેલાનું શાક તો તું બનાવે તો ભાવે કે ને?
તમને તમને એ તમને ભાવે.
હું તારી પાસે જ બોલાવવા માગતો હતો કે કેને ભાવે એ.
હા, એ તમને બહુ ભાવે એટલે.
કારેલા શરીર માટે બહુ ઉત્તમ, પણ ભાવવા જોઈએ.
હા, એ એટલે જ ને, એટલે જ એટલે જ હું થોડું થોડું, હા, એટલે જ હું છે ને થોડા થોડા ખાતા શીખી ગઈ છું.
કડવા હોય ને, કડવા.
અ,
કારેલા, જૂના ન કે મગ, એ બધું છે ને ખાવું જોઈએ.
હા, ના, એટલે તો હું શીખી.
શરીર માટે જે શરીર માટે જે સારું હોય ને ખાવું જોઈએ. અત્યારના બધા શીખા છે મેગ્યું ને મેગા ને એ એવું જ ખાવું બધાને.
હમ
હે, પાસ્તા જે ઓલું ના કે પેટમાં બધા ચોંટી જાય એવા.
મજા આવે.
શાક તું બનાવે સારું કારેલાનું શાક બહુ મસ્ત બનાવે કારેલાનું.
હે, હમ એ તો સારું, તમે વખાણ કર્યા મારા, તમને ભાવે મારા?
ના, જે હોય એ કેવું પડે.
હા
એમ એમ કારેલાનું શાક તું તો ખાતી નથી તો બનાવે હાર.
હા, બને સારું.
હા, એ તું ખાતી નથી તો બનાવે હાર.
હા, Okay, hello, thank you.
એનું કારેલાનું હવે કારેલા જાય છે અંદર, જોયું ને,
અને બહુ હળવા હાથ એટલે આખે આખા રાખવા છે ને.
આખા રાખવાના.
હમ
કારણ કે એ એને ખાવાના હોય ને એટલે એ છે ને બે જ કારેલા નાખે, બીજા બટેટા નાખી દે, ઓછા ખાવા હોય ને એટલે. જો જોઈ ગયો તો છે ને એમાં બે ત્રણ જ કારેલા છે, એ જ મારે જ ખાવાના, એને તો ખાવાના નહીં.
એક એક ખાઈશ ને.
એક ખાઈ શાક જોઈ લો કેટલું મસ્ત તીખું ને તેલવાળું ને.
હમ. કારેલાનું શાક રેડી છે.
હવે ધાણા ભાજી નખાઈ ગઈ, હવે ઉતારવાનું છે નીચે.
હવે
એ રોટલી થઈ જાય, રોટલી થઈ જાય એટલે ઓલે નાખીએ.
રેડી છે કારેલાનું શાક.
ચોમાસામાં હોય ને ગરમા ગરમ કારેલાનું શાક ને ઊની ઊની રોટલી.
હમ. અમારે પ્રવીણ લોટ બાંધે છે, એ કે હાલ આજ હું લોટ બાંધી દઉં. આવડે તો બધું પણ કરે નહીં. એ લોટ બાંધે છે.
આવે બધું
હવે રોટલી બનાવી દઈએ કે નહીં એ મને ખબર નથી હો.
લોટ બાંધી દે,
પછી ઓકે, કાંઈ વાંધો નહીં, સારું હાલો, લોટ બાંધી દો તો બહુ સરસ. હા હા, ઉપરવાળાની નહીં, તમારી.
પછી જેવી મરજી ઉપર વાળાની.
તમે બનાવી દો તો ભલે, નહીં તો મારે તો બનાવવી જ પડશે.
લોટ બાંધી દો, તેલ નાખવાનું હોય ને, કેટલું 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 ફાવે એટલું.
હા હા, હોય હોય જરાક. હા હા હા.
આવડે કે નહીં?
ના, બહુ જ સરસ, બહુ સરસ આવડે જ છે.
તને તો ખબર છે, તને તો ખબર જ છે આવડે છે.
આવડે છે એ પણ બીજા બધાને બધાને ખબર પડી જશે કે આવડે છે અમને રસોઈ બનાવતા.
આ બે તો મને લોટ બાંધતા રોટલી કરતા આવડતી હોય તો લાઈક કરજો અને શેર કરજો, કમેન્ટ કરજો ભાઈ.
અને સબસ્ક્રાઈબ કરજો કા.
હા, સબસ્ક્રાઈબ તો
હા, હવે અમારે પ્રવીણ છે એ રોટલી બનાવે છે. આજની રસોઈ છે ને કારેલાનું શાક ને રોટલી ને એ બધું હું કે બેએ મળીને કર્યું. મેં શાક બનાવ્યું, પ્રવીણ રોટલી બનાવે છે. આજે રવિવાર છે ને તો થોડીક નિરાત હોય, બાકી તો એને ઉતાવળ હોય, મારે ઉતાવળ હોય, એટલે આવો કંઈ મોકો મળે નહીં. બરાબર ને?
Ready ready.
મળે ને મોકો, રવિવાર હોય ને તો જ મળે.
ને કેવી સરસ રોટલી બનાવે ને એ બતાવું તમને. આમ તો એકાદ વખત એણે બનાવી તમે બધાએ જોઈ હશે, બરાબર?
જોઈ આવે
પણ
જમ દડો થાય કે
હા હા બહુ જ સરસ બનાવે. જો આખી આછી મોટી ને ફૂલીને દડો થાય એવી. વાહ પ્રવીણ વાહ.
થઈ ગયો ભાઈ, પોણા બે થવા આવ્યા.
બસ જો આ, હા બસ જો આ માખણ ઉતાર લઉં ને આટલી જ વાર છે, છાશ થઈ ગઈ, હવે પૂરું કામ.
તો તું તો કહેતી હતી ને કે આપણે ભેહું નથી ગાયું નથી ને માખણ તો કાઢે હતું છાશમાંથી. જોજે
પણ એ તો દૂધ સરસ આવે એટલે થઈ જાય. બધા હવે જમવા જમવાનું તૈયાર છે, હવે જમી લઈએ, બરાબર?
જમવા કારેલાનું શાક ને રોટલી, ગાજરનો સંભારો, ઘી, પાપડ, છાશ.
કારેલાનું શાક ને રોટલી, છાશ, પાપડ
આજની આપણી બપોરની જમવાનું છે રેડી.
રેડી. હા, હવે જમી લઈએ.
આવું બધા જમવા કર, ચાલુ કર. હા, તો કેવા કારેલા ખા ખબર પડે ને.
એક તો મૂકી જ દીધું, જો મને ન ભાવે ને તો અમે એક તો મૂકી જ દઈએ.
એ તો મૂકો ને. આ શાક તીખું થયું હે થોડુંક નથી તો વાંધો નહીં.
ના, એકદમ સરસ છે, મને નથી લાગતું, તમને લાગે તો હું જો.
હમ હમ
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે અમે રવિવારમાં થોડીક નિરાત હોય એટલે રૂટીન લાઈફનો વિડીયો ઉતારવાનો પ્રયત્ન કર્યો છે. આમ કદાચ અમારો આ પહેલો વિડીયો હશે.
અડધા દિવસનો છે.
હા, એ અડધા દિવસનો જ હતો, કેમ કે બપોર પછી ચારથી સાડા આઠ પ્રવીણ મિટિંગમાં ગયા હતા, એટલે એ બપોર પછીનો નથી ઉતાર્યો, બપોર સુધીનો જ.
હા,
આવો પ્રયત્ન કરીએ છીએ ધીમે ધીમે,
આ ઓલા ઓલા રવિવારે પછી બપોર પછી નો ઉતારશું.
જોઈએ હવે. હા, એટલે જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ પણ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
આવજો, ફરી મળીશું કંઈક નવી વાતો સાથે.